બાપા સીતારામ સૌ ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ છે મેઘધનુષ ક્રોપ કેર ભાવનગર, એને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. આજે ખાસ કરીને વોલ્સકેમ કંપનીનું સુપર ડોકો ભાઈએ વાપરેલું છે, એના મોઢેથી આપણે સાંભળીએ. શેમાં નાખેલું છે સુપર ડોકો?
મેં રીંગણીમાં નાખેલું છે.
હા, તમને રિઝલ્ટ કેવું લાગ્યું રીંગણીમાં?
અને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. મારે ડાળે ડાળે ડોકો મળ્યો હતો અને એ ડોકો મળ્યો વયો ગયો અને ડાળે ડાળે અત્યારે કોળ લઈ લીધી છે અને લીલી કંજાર જેવી ઊભી છે અને મને બહુ સારું મળ્યું છે રિઝલ્ટ.
બરાબર. હા, કોલ લઈ લીધી. હા હા હા, બરાબર છે, બરાબર છે.
એટલે હું એક પાઉસ લઈ ગયો હતો અને આજ હું દસ પાઉસ લઈ જાઉં છું.
હા હા, બરાબર બરાબર બરાબર.
મને સારું રિઝલ્ટ મળ્યું છે એટલા માટે.
સરસ સરસ. બીજા ખેડૂતને તમારે કેવું થશે?
અને બીજા ખેડૂત ભાઈઓને હું એટલી વિનંતી કરું કે આ તમે વાપરો અને રિઝલ્ટ ન આવે એની પૂરેપૂરી જવાબદારી મારી.
હા, બરાબર છે. હા
જો એગ્રોવાળા ભાઈઓ આપે કે ન આપે, પણ મેં વાપર્યું છે એટલે મને ખાતરી છે.
હા, ઈ બરાબર બરાબર બરાબર. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, તમે સાંભળી શકો છો, વોલ્સકેમ કંપનીનું સુપર ડોકો જે પ્રોડક્ટ આવે, પાઉસમાં એક ભાઈ લઈ ગયા હતા, અત્યારે દસ પડી લઈ જાય છે અને એનું રિઝલ્ટ એને ડોકા મોડી વહી ગઈ, હારે ગ્રીનરી આવી છે, ફૂટ પણ આવી છે. તો ખાસ એકવાર વિનંતી કરું, તમારે જો આની સિવાય પણ પાક હોય, જુવાર, મકાઈ, બાજરી, તલ, મગ, અડદ, આની સિવાય કોઈ મગફળી છે, કોટન છે, રીંગણી છે, બરાબર, આમાં ઈયળ માટે તમે ખાસ કરીને વોલ્સકેમ કંપનીનું સુપર ડોકો નાખી શકો. રિઝલ્ટ કેવું લાગ્યું?
અને રિઝલ્ટ ટોપ આવ્યું.
બરાબર બરાબર. હજી પણ ખેડૂત મિત્રો એકવાર વિનંતી કરું, અમારી યુટ્યુબ ચેનલ છે મેઘધનુષ ક્રોપ કેર ભાવનગર, એને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાપા સીતારામ.
બાપા સીતારામ.